આપણી સમજ બંધ થઈ જાય ને ત્યારે કોઈ મહાપુરુષનો આશ્રય કરી લેવો. એક વસ્તુ યાદ રાખવું, જ્યારે દુર્ભાગ્ય ચાલતું હોય ને, થોડો જ્યોતિષશાસ્ત્રનો પણ અભ્યાસ છે એટલે કહું કે જ્યારે આપણો ખરાબ સમય ચાલતો હોય, દુર્ભાગ્ય ચાલતું હોય, ત્યારે કોઈ મહાપુરુષના આશ્રયમાં જઈને રહેવા લાગો તો ખરેખર બચી જવાય. કોઈ સદ મંગલકારી, કોઈ પુણ્યકારી, કોઈ ભક્તિ કરનારા એવા કોઈ વ્યક્તિના આશ્રયમાં જઈને રહેવા લાગો તો એના આશ્રય બળે તરી જવાય. અને એટલા માટે આપણી સમજ બંધ થઈ ગઈ હોય ત્યારે કોઈ સમજદારની સમજનો આશ્રય કરી લેવો. દરેક વખતે આપણા જ નિર્ણયોથી જીવન ચાલે એવું હઠાગ્રહ જીવનની બાબતમાં નહીં રાખો, કારણ કે ઘણી વાર આપણા કરેલા નિર્ણયો ખોટા હોય છે. લમ્હોને કી ખતા ઓર સદીઓને સજા પાઈ. ઘણીવાર નાનકડી ભૂલ આખી જિંદગી ભોગવવી પડતી હોય છે. ક્ષણોમાં થયેલી ભૂલ વર્ષો એના પશ્ચાતાપ કરવા પડતા હોય છે. અને એટલા માટે એવો હઠાગ્રહ, એવો અહમ બી નહીં રાખવો કે હું જે નિર્ણય કરું એ જ સાચો. ઘણીવાર આપણને ના ખબર પડે, ક્યારેક કોઈ સમજદારની સમજ લઈ લેવી એ એ હોશિયારી છે. ચરણોમાં પડ્યા ને બે પ્રશ્નો કર્યા. પહેલો પ્રશ્ન એ કર્યો કે આ જીવ માત્રના કલ્યાણનો ઉપાય શું? પહેલો પ્રશ્ન સમષ્ટિગત કર્યો અને બીજો પ્રશ્ન વ્યક્તિગત કર્યો કે જેનું મૃત્યુ નિકટ હોય એણે શું કરવું જોઈએ? મહાપ્રભુજી તો આજ્ઞા કરે છે કે પરીક્ષિત મહારાજે ચાર પ્રકારની ઉન્નતિ પોતાના જીવનમાં સાધી છે. જન્મોન્નતિ, ધર્મોન્નતિ, સ્વ ઉન્નતિ અને સર્વોન્નતિ. આ ચારે પ્રકારની ઉન્નતિ સિદ્ધ કરી પરીક્ષિત મહારાજ. જન્મોન્નતિ, પોતાને જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરી એણે જન્મને સફળ કર્યો છે. જન્મની સફળતા, આ જીવનની સફળતા પાછો જન્મ લેવામાં નથી, પણ જન્મ મરણના ચક્કરમાંથી છૂટવામાં છે. જો તમે કોઈ સ્ટાન્ડર્ડમાં ભણતા હો ને ફેલ થાઓ ને, પાછા એ જ ક્લાસમાં જતા તમને શરમ આવે, એમ થાય ને કે લો ફેલ થાય, આપણે પાછા એમાં જ જવાનું. પણ વિચાર કરો, આટલી આટલી વાર આ જગતરૂપી, આ સંસાર રૂપી ક્લાસમાં ફેલ થઈ થઈ આપણે પાછા આવીએ છીએ, તોય આપણને શરમ નથી આવતી. કેટલી વાર ફેલ થઈ પાછા એ જ સ્ટાન્ડર્ડ. અજહુ ચેત હેત ઇન કર ઇનસો હે બારૂ કી ભીર. सूरदास जी का भी पद है ना, मन तो सो कीती कही समझाए, નંદ નંદન કે ચરણ કમલ ભજ તજ પાખંડ ચતુરાય. ફરી ફરી નપાસ થઈને પાછો એ જ ક્લાસમાં. અરે પહેલી વાર ફેલ થયો હોય તોય ને શરમ આવે, તને એટલી લાજ ના આવી?
परीक्षित महाराज प्रश्न करते हैं शुकदेव जी को, ये जीव માત્ર કે કલ્યાણ કા ઉપાય ક્યા? મહાપુરુષ મળે ને ત્યારે કેવલ વ્યક્તિગત વાત ન થાય, કારણ કે બંને મહાપુરુષ છે. વૈષ્ણવ કેવલ પોતાનો વિચાર ન કરે, એ બધાનો વિચાર કરે. પરીક્ષિત મહારાજ વૈષ્ણવ છે. પહેલો પ્રશ્ન કર્યો કે બધાનો ઉદ્ધાર કેમ થાય, કલ્યાણ કેમ થાય, અને બીજો પ્રશ્ન કર્યો જેનું મૃત્યુ નિકટ હોય એને શું કરવું જોઈએ? મૃત્યુ નિકટ કોનું? કોણ કહી શકે કે મારું મૃત્યુ ક્યારે? એને શું કરવું જોઈએ, કોનું નામ લેવું જોઈએ, કોને ભજવા જોઈએ, કોનું સ્મરણ કરવું જોઈએ? ગુરુદેવ, હું તો કાંઈ જાણતો નથી. જન્મ લીધો, જીવ્યો, પણ આ મૃત્યુને સફળ કેમ કરવું એની કળા મારી પાસે નથી. આપ કૃપાળુ છો, આપ દયાળુ છો. તર્યા હોય તારી શકે. ભય મૃત્યુનો નથી, મરણનો નથી, પણ મરણ સમયે હરિનું સ્મરણ ન ચૂકી જવાય એની બીક છે. છેલ્લી ઘડી આપનું સ્મરણ કરતા કરતા દેહને છોડું. પ્રાચીન આચાર્યોના જીવન ચરિત્રમાં એવી કથા આવે છે. પ્રાચીન આચાર્ય હતા, આખું જીવન સેવામય ગયું. છેલ્લો સમય આવ્યો, આસપાસ સેવકો ઉભા હતા, એમને કહ્યું કે મને જમીનમાં પધરાવી દો. અને જમીનમાં સૂતા હતા અને છેલ્લે છેલ્લે વિચાર કરે જીવનમાં કઈ કઈ સેવા કરી અને કઈ કઈ સેવા કરવાની રહી ગઈ. અને અંતિમ ઘડીએ યાદ આવતા બંને આંખમાંથી દડ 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 અશ્રુપાત થવા લાગ્યા. બધા વૈષ્ણવ કહ્યું, જયરાજ, આપનું તો આખું જીવન સેવામય ગયું છે, ભગવત નામ લેતા, ભગવત ગુણગાન કરતા ગયું છે, પછી અંતિમ સમયમાં આપની આંખમાં આંસુ કેમ? ત્યારે આચાર્યશ્રીએ કહ્યું, છેલ્લી ઘડીએ યાદ કરું કે કઈ સેવા કરીને કઈ રહી ગઈ. યાદ કરતા કરતા યાદ આવ્યું, આખી જિંદગી ઠાકોરજીની ઝારી તો અનેક વાર ભરી, પણ એ ઝારી જે મઠનીમાંથી ભરતા હતા, માટલીમાંથી ભરતા હતા, તો કુવામાંથી જલ કાઢી એ માટલી ભરવાની સેવા મેં ક્યારેય ન કરી. અનેક હવેલીમાં મુખિયા ભીતરિયાજી હતા એટલે એ સેવા એ કરી લેતા. આખી જિંદગી જ્યારે વિચાર કરું છું તો એ સેવા રહી ગઈ. ઠાકોરજીને છેલ્લી ઘડીએ વિનંતી કરું છું કે આવતા જન્મમાં કોઈ વૈષ્ણવ કુળમાં જન્મ આપજો, જેથી આ નાની નાની સેવાથી પણ વંચિત ન રહી જવાય. અંતિમ સમયમાં પ્રભુની લીલાનું સ્મરણ હતું. બે હાથ જોડીને ચરણોમાં બેસી ગયા. પ્રથમ સ્કંદને વિરામ આપ્યો. દ્વિતીય સ્કંદે સાધન લીલા, જેવો અધિકાર એવી સાધનમાં રુચિ. મહાપ્રભુજીએ ત્રણ પ્રકરણ બતાવ્યા, તત્વ ધ્યાનમ, ઋત પ્રસાદ અને મનન પ્રકરણ. આ દસ અધ્યાયમાં સાધન લીલાનું વર્ણન કર્યું.
સુખદેવજીની સન્મુખ જ્યારે પરીક્ષિત મહારાજ બેઠા છે અને એમના હૃદયની તત્પરતા જોઈ, એમના હૃદયનો ભાવ જોયો, અંતિમ ઈચ્છાનું સ્મરણ થયું. અરે સંસાર નથી માંગતા, ભગવાન માંગે છે. પ્રશ્ન સાંભળીને આનંદ થયો, કારણ કે બે પ્રશ્ન કર્યા, જીવ માત્રનું કલ્યાણ શેમાં અને જેનું મૃત્યુ નિકટ હોય એને શું કરવું? હું અમર બની જાઉં, મૃત્યુથી બચી જાઉં એવું નથી માંગ્યું, મારે મૃત્યુને સફળ કરવું છે, મૃત્યુને મહોત્સવ બનાવવો છે. મરને સે સબ જગ ડરે મેરે મન આનંદ, મરને હી તે પાઈએ પૂરણ પરમાનંદ. મારે તો મરતા પહેલા ભગવાન મેળવીને જવા છે. પ્રસન્ન થયા સુખદેવજી અને સુખદેવજી બોલ્યા, મહારાજ આપે શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો છે. ગુરુ પાસે જઈને પણ એવી વાત કરવી જેથી ગુરુને પણ ભગવાનનું સ્મરણ થાય. જ્યારે આપણે અલૌકિક વ્યક્તિઓ પાસે, અલૌકિક સ્થાનમાં ભગવાન પાસે જઈને પણ સંસારની વાત કરીએ છીએ ને, તો એ પણ એક વૈચારિક પ્રદૂષણ કરીએ છીએ. જે સ્થાનની જે મર્યાદા હોય, ત્યાંનું જે ગૌરવ હોય, ત્યાંની જે પવિત્રતા હોય, એ વિચાર માત્રથી પણ બગાડવી નહીં. વ્રજમાં પણ જાઓ ને, તમે ગિરિરાજજીની પરિક્રમા કરતા હોય, યમુનાજીનું પૂજન કરતા હોય, કોશિશ કરજો આવા અલૌકિક તત્વોની આગળ બને એટલું લૌકિક ઓછું બોલવાનું. કારણ કે ગિરિરાજજી છે ને પરમ ભક્ત છે, અખંડ ભગવદ નામ લઈ રહ્યા છે. એટલે તો વેણુગીતમાં પણ ગોપીજનોએ કહ્યું હરિદાસ વર્ય. ગિરિરાજજી કેવા છે? હરિના દાસો તો અનેક છે, આ એમાં પણ વર્ય છે, શ્રેષ્ઠ છે. અખંડ ભગવદ ધ્યાન, ભગવદ નામ અને ભગવદ સેવામાં મગ્ન છે ગિરિરાજજી. અરે જ્યારે એમની તરેટીમાં ઉભા રહી આપણે કોઈ લૌકિક વાત કરીએ ને, તો એમની ભક્તિમાં આપણે વિક્ષેપ પાડીએ છીએ. બને તો કોઈ ભક્તિ કરતું હોય એમાં વિક્ષેપ ન કરવો, એ પણ એક સેવા છે. બને તો ઘરમાં પણ જ્યારે કોઈ સેવા કરતું હોય ને, ત્યારે ઘરમાં અન્ય લોકોએ એવી રીતે રહેવું જેથી સેવા કરનારને સેવામાં વિક્ષેપ ન પડે. ખાસ ભાઈઓ, બને તો ચા જાતે બનાવી લેવી એવા ટાઈમે, બેન સેવામાં હોય, કોશિશ કરીએ કે આપણી ચાની ચાહના માટે એમને સેવા છોડીને ના આવવું પડે. ખરેખર જો ભાઈઓ મદદ કરવા લાગે ને સેવામાં, તો ઘરે ઘરે ઠાકોરજી બિરાજવા લાગે. ભાઈઓ જો તૈયાર થઈ જાય કે ગમે તેવી અડચણ હશે ને અમે સેવા કરીશું એટલા સમય, પણ તમે ઠાકોરજી પધરાવો. અરે તમે નસીબવાળા છો કે તમને એવા પત્ની મળ્યા છે જે ઠાકોરજીની ભક્તિ કરે છે. આ સૌભાગ્યની વાત છે. કારણ કે તમે જે કમાઈને લાવો છો ને એ કેવલ તમારી મહેનતનું ફળ નથી, આમની ભક્તિ પણ કામ કરે છે તમારું.
અને એટલા માટે તમને એવા જીવન સાથી મળ્યા છે કે જેમને ભગવાનમાં પ્રેમ છે. આ બહુ મોટી વાત છે. તમને કથામાં લઈ જાય છે, તમને મંદિરમાં લઈ જાય છે, નહીં તો પછી ખાલી ક્લબોમાં જ ફેરવ્યા રાખે. પણ તમને સમયે સમયે ભગવાન યાદ અપાવે છે. તો આ સૌભાગ્યની વાત. અત્યારના સમયમાં ભગવાન યાદ અપાવે એવા સ્વજનો મળવા ને એ પણ સૌભાગ્યની વાત છે કે તમને એવા સગા સંબંધી, તમારો જન્મ એવી જગ્યાએ થયો કે જ્યાં તમારા માતા પિતા ભક્તિ કરનારા હતા, ભગવાનના ભક્ત હતા. આ તમારા પુણ્યો હતા કે તમારો એક ભક્તના ઘરે જન્મ થયો છે. સુચિનામ શ્રીમતામ ગેહે, જેમ ગીતાજીમાં ભગવાને કહ્યું કે એવી જગ્યાએ એને હું જન્મ આપું છું, એ જગ્યાએ એવો જન્મ થાય પુણ્યશાળી આત્માનો. તમે ગત જન્મમાં ખૂબ પુણ્યો કર્યા હતા જેથી વૈષ્ણવ કુળમાં તમારો જન્મ થયો છે. અને એટલા માટે કોઈ ઘરમાં સેવા કરતું હોય ત્યારે બને તો અન્ય લોકોએ એવું વાતાવરણ ઘરમાં બનાવવું જેથી સેવા કરનારને કોઈ વિક્ષેપ ના. સીધી સાદી ભાષામાં કહું તો એનું મન ભગવાનમાંથી હટીને તમારામાં ન જાય એટલો ટાઈમ ઘરમાં એવી રીતે રહેવું કે જેથી એ પ્રભુને સુખ આપી શકે. એટલે સેવામાં વિક્ષેપ ન કરવો એ તો સેવા છે જ, પણ સેવામાં મદદ કરવા લાગો તો એનાથી ઉત્તમ બીજું કાંઈ નથી. તમને એમ થાય કે અમે કેવલ વિક્ષેપ ન કરીએ એમ નહીં, અમે તો સેવામાં જોડાઈશું. અને જો ઘરમાં બધા સંકલ્પિત હોય તો ઘરનું વાતાવરણ કેવું સુંદર થાય. મહાપ્રભુજીની જે ઈચ્છા હતી કે ઘર ઘરને નંદાલય બનાવવું છે, ઘર ઘરમાં ઠાકોરજી બિરાજી જાય, ભલે થોડું કરો, દસ મિનિટ કરો, પંદર મિનિટ કરો, પણ તમારું ઘર ઠાકોરજી વગરનું ન રહેવા દો. વૈષ્ણવનું ઘર પ્રભુ વગરનું ન હોવું જોઈએ. અને એટલા માટે પુષ્ટાયા વગર પણ પધરાવો તો ખરા ઠાકોરજી, એકવાર શરૂ તો કરો, પછી ધીમે ધીમે તમને પુષ્ટાવાની પણ ઈચ્છા થશે, ભોગ ધરવાની પણ ઈચ્છા થશે. કહ્યું શ્રેષ્ઠ પ્રશ્નો એટલે આવા તત્વો ભગવદીય જનોને ત્યાં ગિરિરાજજીની સન્મુખ શ્રી યમુનાજી તો ઠાકોરજીના ચતુર્થ પ્રિયા છે. અખંડ ભગવદ નામ એમને સ્મરણ થઈ રહ્યું છે. અને એવી જગ્યાએ બને તો લૌકિક વાત ન કરવી, લૌકિક બને એટલા પ્રકાર ઓછા કરવા. ઘણીવાર વ્રજમાં જઈએ ને તો આપણે કર્મકાંડમાં જ એવા પડી જઈએ છે કે ખરેખર આ અલૌકિક તત્વોનો આનંદ લેવાનું જ ભૂલી જઈએ છે. એટલે વ્રજમાં જઈને બહુ વિધિ વિધાનમાં નહીં પડી જવું. ઘણા લોકો એટલી વિધિમાં પડી જાય, પૂજનમાં આમાં આમાં ના, બસ અહીંયા જઈ આવો, અહીંયા જઈ આવો. ખાલી દેખાતા મોટા મોટા મંદિરોમાં જ વ્રજ નથી, વ્રજ તો વનમાં છે. એટલે બને તો વ્રજમાં જાઓ ને ત્યારે વનોનો આશ્રય કરો. ત્યાં વૃક્ષો, લતા પતા, આ બધા સ્થાનો જ્યાં હોય ત્યાં ઠાકોરજી વિહાર કરે છે. ખાલી કેવલ કહેવાતા પ્રસિદ્ધ મંદિરોમાં જ વ્રજેશ નથી, પણ સાચો વ્રજનો આસ્વાદ લેવો હોય તો અમારા પ્રભુ તો વનમાં વિહાર કરે છે.
વનમાં એ સતત વિહાર કરે, એટલે એવા એવા સ્થાનોમાં જાઓ જ્યાં પ્રભુની કુંજ નિકુંજો અને સુંદર વન ઉપવનો હોય. તો ઘણી વાર મોટા મોટા મંદિરોના પ્રભાવમાં આવી આપણે ત્યાં જ સમય પૂરો કરી દઈએ, વિધિ વિધાનોમાં જ લાગી જઈએ, દૂધ ચડાવવાનું, પૂજા કરવામાં, આમાં ઠીક છે, બધા વિધાનો છે, પણ બને તો જ્યારે સામર્થ્ય સમાજનું વધવા લાગે ને ત્યારે વિવેકની વધારે જરૂર પડે. હવે આપણા બધામાં એટલું સામર્થ્ય છે કે સો સો લીટર ચડાવીએ, પણ હવે વિવેકની જરૂર છે. ક્યાંક તમારા ચડાયેલા દૂધથી એ સ્વરૂપોને શ્રમ તો નથી પડતો ને, હવે એ વિચારવાનો સમય આવી ગયો છે. અને એટલા માટે ગિરિરાજજીને પ્રસન્ન કરવા છે તો એ દૂધ કરતા પણ ભગવદ નામથી વધારે પ્રસન્ન થશે. બને તો એમની તરેટીમાં બેસી અને પુરુષોત્તમ સહસ્ત્રનામના પાઠ કરો, પ્રભુના ગુણગાન ગાઓ, ગિરિરાજજી ખૂબ રાજી થશે. યમુનાજીના કિનારે બેસી અને એકતાલીસ પદના ગાન કરો, ઠાકોરજીની લીલાઓના ગુણગાન કરો, યમુનાજી ખૂબ પ્રસન્ન થશે. સમય થાય એટલે ધીરે ધીરે એની પ્રક્રિયાઓ, એના વિધાનો આપણે વિવેકપૂર્વક કરવા જોઈએ. નક્કી કરો કે વ્રજમાં હું વર્ષે પાંચ વાર જાઉં છું, પણ જ્યારે પણ વ્રજમાં જઈશ તો દૂધ વર્ષમાં એકવાર જ ચડાવીશ. કારણ કે દૂધ છે કે નહીં એ પણ જ્યારે પ્રશ્નાર્થ થતો હોય. જો ઠાકોરજીએ દૂધ સ્નાન કરાવ્યું ગિરિરાજજીને, એના પહેલા વેણુ ગીતમાં ગોપીજનોએ ગિરિરાજજીની આરાધના કરી છે ભગવદીય રૂપે. અને એટલા માટે હવે વિવેકની દરેક જગ્યાએ જરૂર છે. તમે હવેલીમાં જાઓ, બેઠકજીમાં જાઓ, વ્રજમાં જાઓ, તીર્થમાં જાઓ, જ્યાં પણ જાઓ, વિવેકપૂર્વક વ્યવહાર કરજો. કેવલ પોતાના સામર્થ્યનું પ્રદર્શન ન થવું જોઈએ કે હું આટલો સામર્થ્ય વાળો એટલે આમ કરી દઉં. ના, સામર્થ્ય બતાવવા ગયો હતો ઇન્દ્ર, પણ ચાલ્યું નહીં એનું. વ્રજભક્તોએ આશ્રય કર્યો, વિવેક બતાવ્યો, તો ગિરિરાજજી એમના પર કૃપા કરી. એટલે વ્રજભક્ત બનીને વ્રજવાસ કરજો, ઇન્દ્ર બનીને નહીં. દેવતા બનીને ક્યારે ભગવાનના સાનિધ્યમાં નહીં જવું. કારણ કે દેવતાઓને શું લાભ મળે? આકાશમાં વિમાનમાં આવે ને ફૂલ વર્ષા કરે, બસ એટલું જ. વ્રજભક્ત બનશો ને તો ભગવાન રાસમાં ખેંચી જશે, રાસનો આનંદ આવશે. એટલે વ્રજમાં જ્યારે પણ જાઓ વ્રજવાસી બનીને જજો. એટલે થોડા વિવેકપૂર્વક. તો જે મૂળ વાત હું કરતો હતો, આવા અલૌકિક તત્વોની આગળ જઈને બને તો લૌકિક ચર્ચાઓ નહીં કરવી. પ્રસન્ન થયા છે સુખદેવજી, કારણ કે ભગવદ વિષયક પ્રશ્ન કર્યો, પ્રસન્ન થયા, અનેક પ્રકારની ચર્ચાઓ આગળ કરી. જીવનું અભયત્વની પ્રાપ્તિ કેમ થાય, મૃત્યુ નિકટ હોય એને શું કરવું જોઈએ, જીવ માત્રનું કલ્યાણ શેમાં છે, એનો જવાબ આપતા સુખદેવજી બોલ્યા, અભયની ઈચ્છાવાળાએ ભગવાનનું સ્મરણ, કીર્તન અને સ્મરણ કરવું જોઈએ. જીવનમાં અભય જોઈએ છે તો અભય કેવલ ભગવાન આપશે. અભયમ સત્વ સંશુદ્ધિ, નિર્ભય ભગવાન બનાવશે. બાકી કોઈ પણ સંસારી વ્યક્તિનો આશ્રય કર્યો ને તો એ તમને ભયભીત કરી દેશે, કારણ કે પોતે ભયમાં છે એટલે તમને અભય નહીં કરી શકે. સત્સંગ કોને કહેવાય, સંગ કોનો કરવો, આટલા લક્ષણો યાદ રાખો.
એનો સંગ કરવો જે તમને ભગવાન પર ભરોસો વધારે. નહીં તો ઘણા એવા મળે, ભરોસો ડગાવે. આવ્યા હોય બે મિનિટ માટે આપણા પચીસ વર્ષની સાધના ડગાવી જાય. બીમાર પડ્યા હોય ને હોસ્પિટલમાં મળવા આવે ને એમ કે લો તમે બીમાર પડ્યા, તમે તો આટલી સેવા કરો ને આટલા પાઠ કરો ને આટલી માળા, તોય તમારી જોડે આમ થયું. એટલે આપણું મન ચકડોળે ચડવા લાગ્યું. વાત તો સાચી, પેલો તો કાંઈ નથી કરતો ને એને કઈ નથી થતું ને હું આટલી સેવા કરું તોય બીમાર. એટલે મન ચકડોળે ચડવા. આ દુસ્સંગ. દુસ્સંગી વ્યક્તિ મળે ને એ શ્રદ્ધા ડગાવી જાય, મનમાં સંશય નાખી જાય. લો તમારા બા તો આટલા ભગવદી, તોય બિચારા કેવા બીમાર પડ્યા, જો ને એટલા હેરાન થયા. આમ કરી કરીને આપણને અવિશ્વાસ જગાવી દે. જો બાએ આટલી ભક્તિ કરી તોય આવી માંદગી આવી. હવે માંદગીને ભક્તિને કોઈ તાલમેલ નથી. એવું કોણે કહ્યું કે તમે ભક્તિ કરો એટલે ભગવાન કુદરતના નિયમો ફેરવી નાખે? કુદરત એની રીતે ચાલે. આપણી તો માંગો એવી હોય ને કે ભગવાનને ચક્કર આવી જાય. ઘણા લોકો કેમ ના કે પ્રભુ વરસાદ ના પાડતા કપડા સૂકવ્યા છે. તારા કપડા પાછળ ભગવાન ખગોળ ભૂગોળના નિયમ ફેરવી નાખે. ભગવાનને બે મિનિટ તો ચક્કર આવી જાય કે મારે આ શું કરવું, આના કપડાને સાચવવા કે કુદરતને સાચવવી? લોકોની માંગ કેવી હોય. અરે સાર એવો કાઢવાનો કે ભક્તિ કરતા હતા એટલે માંદા પડ્યા એમ ન વિચારાય. આટલા માંદા હતા તોય બાએ ઠાકોરજીનું નામ લેવાનું ન છોડ્યું, એમણે પ્રભુની ભક્તિ ન છોડી. મારે આવી ભક્તિ કરવી જોઈએ. આટલા આટલા સંકટો ને વિપત્તિઓ આવી, હોસ્પિટલમાં આટલા દિવસ રહ્યા, તો એ જ્યારે મળતા ને કહેતા બેટા ઠાકોરજીનું નામ લે, બધું સારું થશે. એમનો ભરોસો ડગ્યો નથી, મારે આવો ભરોસો પેદા કરવો છે. સાર આવો કાઢવાનો હોય. એ તો ઘણા આવે, બે મિનિટ આવે ને આપણી પચીસ વર્ષની સાધના ડગાવીને જતા, શંકા નાખી જાય, શ્રદ્ધા ડગાવી જાય. આ દુસ્સંગ છે. સંગ એવાનો રાખજો જે તમારો ભગવાન પર ભરોસો વધારતા રહે. ચિંતા ના કરતા હો, આ દિવસો હમણાં જતા રહેશે. સંકટ તો બધાના જીવનમાં આવે, વિપત્તિઓ, પણ ઠાકોરજી ઘરે બિરાજે છે ને, જોજો આ બધા દિવસો હમણાં જતા રહેશે, ખબર નહીં પડે તમને. ઠાકોરજી બધેથી પાર કરશે અને કરે જ છે ઠાકોરજી. ખાલી કહેતા નથી એટલે આપણને ખબર નથી પડતી કે ઠાકોરજીએ કર્યું. આવો ભરોસો જે જગાવે એવાનો સંગ કરજો, એવાને સાથે રાખજો જે તમારી શ્રદ્ધા ડગતી હોય ને તો ટકાવી દે. ના ના, આવું ન વિચારાય આપણાથી. આપણે વૈષ્ણવ છીએ, આપણા ઘરે ઠાકોરજી બિરાજે છે, આપણે પ્રભુ પર શંકા ક્યારેય નહીં કરવાની. માણસની તકલીફ જ એ છે ને, સંસાર દરેક વાતે આપણો ભરોસો તોડે છે, છતાંય સંસાર પરથી ભરોસો ઉઠતો જ નથી આપણને. અને ભગવાન સદાય ભરોસો રાખે છે, છતાંય આપણો ભરોસો બેસતો જ નથી ભગવાન. એ બધેથી ઉગારે. જીવનમાં ઘણીવાર એવા સંજોગો આવી જાય એમ થાય કે આખું જીવન વિખરાઈ ગયું, પણ પ્રભુ પાછા એવા સંજોગો કરી દે કે એવું જીવન ગોઠવાઈ જાય કે એમ લાગે કે પહેલા કરતા એ ઉત્તમ જીવન થઈ ગયું. ખબર એ ન પડે. ઠાકોરજી બધું ગોઠવી દે છે.
પ્રભુ તો ઓન ટાઈમ જ હોય છે, આપણે ઉતાવળમાં હોઈએ છીએ. પ્રભુ મોડા નથી હોતા, એ તો એના સમયે બધું કરે જ છે. પણ આપણી તકલીફ એ કે બીજ આજે વાવ્યું કાલે મને ફળ જોઈએ. આપણને આદત પડી છે ને કે બીજ, એક વસ્તુ સમજો, પ્રક્રિયામાંથી પસાર થયા પછી જ ફળની પ્રાપ્તિ થાય. આપણે બીજ નથી વાવવું, ખાતર નથી નાખવું, પાણી નથી પાવું, સૂર્યપ્રકાશ નથી આપવો, આપણને સીધું ફળ જોઈએ છે. પણ પ્રક્રિયામાંથી પસાર થયા પછી જ, જેમ પેલી માટી એનો ઘડો બનાવે ને થપ્પડ લાગે ને અગ્નિમાં પકવે, બધુંય કરે, ત્યારે માટીને એમ થાય કે મેં કયા પાપ કર્યા કે આ બધું ભોગવવું પડે છે. પણ જ્યારે બીજા દિવસે કોઈ વૈષ્ણવ એ કુંભાર પાસેથી માટલું ખરીદી જાય, એમાં જળ ભરે અને બીજા દિવસે એમાંથી ઠાકોરજીની જારી ભરે, ત્યારે માટીને સમજાય કે જો આ પ્રક્રિયામાંથી પસાર ન થયો હોત તો પ્રભુની જારી ભરવાનું પુણ્ય ન મળ્યું હોત.
જય
માટી હતો ત્યારે પગમાં કચડાતો હતો, ઘડો બન્યો તો લોકો માથે લઈને ફરે છે. આમ પગથી માથે સુધી આવવા માટે પ્રક્રિયામાંથી પસાર થવું જ પડે. એ સહજ છે, સ્વાભાવિક છે. અહીંયા કહ્યું, અભય જોઈતો હોય ભગવાનનું નામ લો, જેને જેને સદાય ભગવાનને સાથે રાખ્યા છે. અને એટલા માટે હંમેશા યાદ રાખજો, વલ્લભ કુલ જ્યારે તમારે ત્યાં તમને ઠાકોરજી પધરાવે છે ને, ત્યારે અમને લોકોને તમારા ઘરે ઠાકોરજી પધરાવવામાં કોઈ રસ નથી. ક્યારે તમે એમ કહો છો કે આમણે મારા ઘરે ઠાકોરજી પધરાવ્યા? આપણે હંમેશા એમ કહીએ છીએ, વલ્લભે મારા માથે ઠાકોરજી પધરાવ્યા છે. અમે પુષ્ટાવીને તમારા ઘરે ઠાકોરજી નથી પધરાવતા, તમારા માથે ઠાકોરજી પધરાવીએ છીએ. કારણ કે વસુદેવજીના માથે પધાર્યા ને તો બધેથી રસ્તા વસુદેવજીને મળી ગયા, બધી બેડીઓ ખુલી ગઈ, બધા સંકટો જતા રહ્યા. એમ જ અમે તમારા ઘરે નહીં, તમારા માથે, અને જેના માથે ઠાકોરજી હોય એને જગતની કોઈ સંકટો રોકી શકતા નથી, એને કોઈ વિપત્તિઓ આડે આવી શકતી નથી.
જય
ભગવાન એને બધેથી રસ્તો કાઢે છે. એટલે હંમેશા યાદ રાખજો, મારા ઘરે ઠાકોરજી બિરાજે એમ નથી કહેતા, મારા માથે ઠાકોરજી બિરાજે છે. બહુ મોટો ફરક છે ઘરે પધરાવવા અને માથે પધરાવવામાં. હવે કોઈ બહુ જ બિઝી હોય, આખો દિવસ જોબમાં રહેતો હોય, જરાય ટાઈમ જ એને ન મળતો હોય અને ઠાકોરજી પાસે બેસી ન શકતો હોય, તો શું એ ભક્ત નથી? વધારે ભગવાનને ટાઈમ આપે એ જ ભક્ત? તો તો જે કાંઈ ન કરતો હોય, ફ્રી રહેતો હોય ને એ ચોવીસ કલાક બેઠો રહેતો હોય, એને તરત ભગવાન મળી જવા જોઈએ. શું વધારે ટાઈમ આપવાથી જ ભગવાન કૃપા કરે છે? વધારે સમય આપે એ જ ભક્ત નહીં, પણ જે જીવનમાં ભગવાનની વધારે મહત્તાનો સ્વીકાર કરે એ મોટો ભક્ત છે. તમે કેટલું ઇમ્પોર્ટન્સ ભગવાનને જીવનમાં આપો છો એ વધારે મહત્વનું છે. વાર્તા સાહિત્યમાં પણ ઘણા એવા ભગવદીઓની કથા આવે છે, આખો દિવસ મજૂરી કરતા, કામ કરતા, ક્યારે સેવામાં બેસી ન શકતા, પણ તોય એમની વાર્તા ચોર્યાસી બસો બાવનમાં છે.
કારણ કે એમણે ભગવાનને મહત્તા વધારે આપી, પોતાના જીવનમાં મહત્વ વધારે આપ્યું. એટલે મહત્વનું એ છે, સમય એટલો મહત્વનો નથી જેટલી ભગવાનની મહત્તા સ્વીકારવી એ વધારે મહત્વનું છે. તમે પ્રતિપલ ભગવાનનો ઉપકાર માનીને જીવો છો, એનો આભાર માનીને જીવો છો કે પ્રભુ તારી કૃપા છે, તારા આશીર્વાદ છે. બસ જેને આટલું યાદ રહે ને એ ઠાકોરજીની સેવામાં જ છે. આમ કહ્યું પ્રભુની સેવા કહ્યું, જેની સમય જેને પાસે ન હોય સાત જ દિવસ એનો ઉદ્ધાર થઈ શકે. પરીક્ષિત મહારાજને સુખદેવજી કહે કે ગુરુ તો ભરોસો બેસાડે ને, એ તો આશાવાન કરે. ભક્ત કેટલોય નિરાશ થઈને આવ્યો હોય, સદગુરુ એ છે જે એના જીવનમાં આશા જગાડી દે. ના ચિંતા ન કરીશો, ઠાકોરજી તારા પર પણ કૃપા કરશે. અપરાધ થયો, પ્રભુના નામ લેવાથી અપરાધો ટળી જાય છે. તું ઠાકોરજીની સામે જઈને બેસ, પ્રભુ તારા પર જરૂર કૃપા. જે આશા જગાવે ગુરુ. અરે એક મુહૂર્તમાં ઉદ્ધાર થયા એવી કથાઓ છે એમ સુખદેવજીએ કહ્યું. તારી પાસે તો સાત દિવસ છે.